હેલો દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત mjgujrati. સ્વાગત કરું છું તમારા બધા મિત્રો પરિવારનું આજના આપણા આ વિડીયોમાં. વાત કરી છે એવા 70-80ના દાયકાના ગુજરાતી ચલચિત્રમાં નામાંકિત હિરોઈન તરીકે જેમનું અત્યારે પણ નામ લેવામાં આવે છે. એક સમય એવો હતો 70-80ના દાયકામાં જ્યારે જાણીતી અભિનેત્રી એટલે કે Snehlata જી હોય, અરુણા ઈરાનીજી હોય, મીનાક્ષી હોય, રાગિણી હોય કે રીટા ભાદુરીજી હોય, પોતાના અંગ પ્રદર્શન કરતી વેળાએ કતરાતી હતી. અને તેવા સમયે જ એક એવી હિરોઈન જે આ ગુજરાતી ચલચિત્રમાં પ્રવેશ કરે છે અને પોતાના જોબન છલકાવી એવો ડાન્સ કરે છે કે એ ડાન્સ લોકોના હૈયામાં વસી જાય છે અને તે વખતના યુવાધનોને પાગલ કરી દે છે. અને પછી તો શું છે, જ્યારે પણ કોઈ ગુજરાતી ફિલ્મોની જોડીમાં આમનું નામ હોય છે ત્યારે અવશ્ય આ ફિલ્મ લોકો જોવાનું પસંદ કરતા હોય છે. પોતે મરાઠી ક્ષેત્રે એટલે કે હિન્દુ પરિવાર, મરાઠી પરિવારમાંથી જન્મ લીધેલા હોવા છતાં પણ ગુજરાતી ફિલ્મ ક્ષેત્રે પોતાની કારકિર્દીને સફળ કારકિર્દી બનાવી. તમે સાચું જ સમજી રહ્યા છો કે આપણે વાત કરી રહ્યા છીએ આજે જયશ્રીબેન ટી વિશે. તેમનો જન્મ હિન્દુ મરાઠી પરિવારમાં થયો હતો. તેમના પિતાજીનું નામ ચિત્રસેન તરપદે હતું, જેઓ મરાઠી નાટકના કારકિર્દીમાં મોટા કલાકાર હતા. પણ બેન જયશ્રી ટીને કોઈ દિવસ ફિલ્મ ક્ષેત્રે આવવાની ઈચ્છા ન હતી. તેમને હંમેશા પોતે એક ડૉક્ટર બનવાનું સપનું હતું, પણ તેઓ ગુજરાતી, હિન્દી અને મરાઠી ત્રણે ત્રણ ફિલ્મ ક્ષેત્રમાં પોતાની કારકિર્દી અપનાવી અને પોતે અભિનય કરી ચૂક્યા છે. એમની અટકની પાછળ ટી કેમ લગાડવામાં આવે છે, આજે પણ તેઓ કેવા દેખાય છે અને જયશ્રીબેન હાલ ક્યાં છે ને કેટલી ફિલ્મો કરી ચૂક્યા છે, તેમને ઘણા બધા રાષ્ટ્રીય પુરસ્કાર એવોર્ડ પણ મળી ચૂક્યા છે, તેમણે કઈ કઈ ગુજરાતી, હિન્દી, મરાઠી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા, તમામ માહિતી આપણે આજના વિડીયોમાં તમને આપવાના છે. તો વિડીયો પર નવા આવ્યા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જ કરજો અને હા, વિડીયોને જરૂરથી પૂરો જોજો. તો ચાલો વાત કરીએ બેન jayshre t વિશે. ગુજરાતની ધરતી પર ગુજરાતી ફિલ્મ ક્ષેત્રે 70-80ના દાયકામાં પોતાના સુપરહિટ ફિલ્મો આપનાર જયશ્રીબેન ટીનો જન્મ 12 જુલાઈ 1949માં હિન્દુ મરાઠી પરિવારમાં થયો હતો. તેમના પિતા ચિત્રસેન તલપડે, તેઓ પણ મરાઠી નાટકમાં મોટા મહાન કલાકાર હતા અને જયશ્રીબેન ટીને બે મોટી બહેન અને એક ભાઈ હતા. તેમને શરૂઆતમાં અભિનય પ્રત્યે કોઈ રસ ન હતો, તેમને તો ડૉક્ટર બનવું હતું. જયશ્રીબેન પોતાની મોટી બહેન સાથે 10 વર્ષની ઉંમરે ફિલ્મોના શૂટિંગ જોવા જતા હતા અને આ સમયે તે વખતના મશહૂર ડિરેક્ટર વિજય ભટ્ટે જયશ્રીને પહેલીવાર જોતા જ અને તેમની માસુમિયત જોતા 1959માં બનેલી ફિલ્મ ગુંજ ઉઠી શહેનાઈમાં પોતાને બાળ કલાકાર તરીકે તેમને અભિનયનો રોલ આપ્યો હતો અને જયશ્રીબેન ટીનું પહેલું જ ફિલ્મ અને ફિલ્મની કેરિયર બાળ કલાકાર તરીકે ત્યાંથી જ શરૂઆત થઈ હતી અને પછી તેમણે ઘણી બધી મરાઠી ફિલ્મોમાં બાળ કલાકાર તરીકે પોતાની એક આગવી છાપ છોડી હતી. આ સમયે તેમનો અભ્યાસ ચાલુ હતો અને તેમણે પોતાનો અભ્યાસ પણ મુંબઈની ખાલસા કોલેજમાં પણ પૂર્ણ કર્યો હતો.
જયશ્રીબેન ટી ઘણા જ ઉમદા ડાન્સર હતા. તેમણે ક્લાસિકલ ડાન્સર તરીકે પણ શિક્ષા પ્રાપ્ત કરી હતી. 70-80ના દાયકામાં પોતે આઇટમ સોંગ કરી અને પોતાની મદમસ્તી જવાનીથી લોકોને લોભાવતા ધીમે ધીમે જયશ્રીબેન બધાના દિલોમાં રાજ કરવા લાગ્યા હતા અને તેમણે હિન્દી ફિલ્મો પણ ઘણી બધી કરી હતી. હિન્દી ફિલ્મોની આપણે વાત કરીએ તો ફિલ્મ જાની દુશ્મન, શોખીન, ઘર ઘર કી કહાની, ઘર હો તો એસા જેવી ઘણી બધી હિન્દી ફિલ્મોમાં પણ પોતે યાદગાર ભૂમિકા ભજવી ચૂક્યા છે. પણ તેમને કોઈ એવી હિન્દી ફિલ્મની ઓફર ના થઈ જેમાં તેમને લીડ રોલ મળી શકે અને તેમના લીધે તેમણે પોતાનું કેરિયર ગુજરાતી ફિલ્મો તરફ વારી લીધું. જે સમયે તેઓ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી તરફ વર્યા તે વખતે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ગુજરાતી જાણીતી અભિનેત્રીઓ એટલે કે Snehlata જી, રાગિણી, રીટા ભાદુરી, મીનાક્ષી આવી ઘણી બધી હિરોઈનો દબદબો ચાલતો હતો. ગુજરાતી ફિલ્મોમાં આ લોકોની જોડી અવશ્ય જામેલી હતી અને તે સમયે જયશ્રી ટીએ પોતાનો પગ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં મૂકવાનો નક્કી કર્યું હતું. પણ જ્યારે પણ આ હિરોઈનો Snehlata જી હોય, રાગિણી હોય, રીટા ભાદુરી હોય, મીનાક્ષી હોય, તે કોઈ પોતાનું જોબન છલકાવીને ડાન્સ કરી શકે તેવા કોઈ હિરોઈન ન હતા. આ સમયે તેમણે પહેલી ફિલ્મ Nareshkanodia સાથે ડિરેક્ટર ચંદ્રકાંત રાગાણીની ફિલ્મ કર્યા બાદ 1977માં આવેલી ફિલ્મ વણઝારી વાવમાં દમદાર અભિનય કર્યા બાદ jayshre T ખૂબ જ લોકપ્રિય બની ગયા હતા. ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો ગોરલ ગરાસણી, કેસર ચંદન, માડી તારા અઘોર નગારા વાગે, નાગમતી નાગવારો, તેજલ ગરાસણી, કરયુગની સીતા, પ્રેમ દીવાની, લોહી ભીની ચૂંદડી, મારો રસિયો સાજન, માડી તારા અઘોર નગારા વાગે આવી ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં તેમણે પોતાનો અભિનય પાથરી અને લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. જયશ્રીબેન ટીની વાત કરીએ તો તેમને ઘણા બધા પુરસ્કારો પણ આપવામાં આવ્યા હતા. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીથી તેમને 3 એવોર્ડ ગુજરાત સરકાર તરફથી અને 2 મહારાષ્ટ્ર સરકાર તરફથી પણ તેમને પુરસ્કાર આપવામાં આવ્યા હતા. જયશ્રીબેન ટીએ ગુજરાતી, હિન્દી, મરાઠી આ ત્રણેય ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ડાન્સર અને સાઇડ રોલ, બાળ કલાકાર અને નેગેટિવ રોલ કરી અને પોતાનો નાટકીય ક્ષેત્રે અને ફિલ્મ ક્ષેત્રે પોતાનો અભિનય પાથર્યો હતો. મોટી ઉંમરે પણ તેમણે માસીનો રોલ, માનો રોલ અને કાકીનું પાત્ર પણ ભજવેલું છે. ફિલ્મોમાં આજે પણ તેઓ ફિલ્મોથી જોડાયેલા છે અને સાથે સાથે તેમને લાઈફ ટાઈમ એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. આજે પણ તેઓ ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે. વાત કરીએ તેમના અટકની પાછળ લગાડવામાં આવતો ટી, કારણ કે જયશ્રીબેન ટીનો અર્થ એવો હતો કે જયશ્રીબેનની સરનેમ તરપડે છે અને આ તરપડે શબ્દ અઘરો લાગતો હોવાથી, બોલવામાં તકલીફ હોવાથી તેમને ડાયરેક્ટ ટી લગાડવામાં આવ્યો હતો અને પછી જયશ્રીબેને પણ પોતાની દરેક ફિલ્મો પાછળ પોતાનો ટી લગાડી દીધો હતો.
1986માં આવેલી ફિલ્મ લોહી ભીની ચૂંદડી ને એનું એક યાદગાર ગીત છે, વાંકી વળું તો મારી કેડ વરી જાય. આ ગીત આજે પણ લોકોના હૈયામાં વસી ગયેલું છે. આનો ડાન્સ આજે પણ જયશ્રીબેન ટી માટે એક યાદગાર ડાન્સ બની ગયો છે. આ ફિલ્મની સિક્વલ બીજી રોહિત ઠાકોર દ્વારા બનાવવામાં આવેલી છે ફિલ્મ લોહી ભીની ચૂંદડી, પણ આ સોંગ અને આ સોંગમાં જે ડાન્સ છે તે આપણને ફરી જોવા નથી મળ્યો અને કદાચ આવો ડાન્સ કે આવું પિક્ચર ફરી જોવા પણ નહીં મળે. આ સિવાય પણ જયશ્રીબેન ટીએ હિન્દી, ગુજરાતી અને મરાઠી ફિલ્મોમાં ઘણા બધા કલાકારો સાથે કામ કરી ચૂક્યા છે. gujrati film ક્ષેત્રે એમણે મોટા કલાકારો સાથે કામ કરી ચૂક્યા છે, જેમ કે Nareshkanodia હોય, ઉપેન્દ્ર ત્રિવેદી હોય, રણજીત રાજ હોય, આવા મહાન કલાકારો સાથે પણ પોતાની જોડી જમાવી ચૂક્યા છે. તેમને રાષ્ટ્રીય પુરસ્કારો પણ ઘણા બધા મળ્યા છે. તો આ હતો બેન jayshre T વિશેનો એક નાનકડો લેખ. અને તમારી પાસે પણ કોઈ બીજી એવી વાતો હોય જે અમે આજે રજૂ કરી શક્યા નથી તો જરૂરથી અમને કોમેન્ટમાં જણાવજો. અને કયું ફિલ્મ તમને જયશ્રીબેન ટીનું વધારે પસંદ આવ્યું છે તે પણ જરૂરથી અમને કોમેન્ટમાં જણાવજો. તો ફરી મળીશું કંઈક નવી જ અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.